Deodar તાલુકાના લુદરા ગામે ગ્રામસભામાં દારૂબંધીનો મુદ્દો ગુંજ્યો, ગ્રામજનોએ પોલીસ મથકે કરી લેખિત રજૂઆત. દિયોદર તાલુકાના લુદરા ગામે ગ્રામ પંચાયત કચેરી ખાતે યોજાયેલી ગ્રામસભામાં પહેલી વખત સમસ્ત ગ્રામજનોએ એક સ્વરે ગામમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવાનો ગંભીર મુદ્દો ઉઠાવ્યો હતો. ગ્રામજનો દ્વારા ઉગ્ર રજૂઆત સાંભળતા સરપંચ સહિત પંચાયતના સભ્યો પણ ચોંકી ઉઠ્યા હતા. ગ્રામસભામાં દારૂના અડ્ડાઓથી ત્રસ્ત બનેલા ગ્રામજનોએ ખુલ્લેઆમ પોતાની વ્યથા રજૂ કરી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે લુદરા ગામમાં છેલ્લા ઘણા સમયથી દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેને કારણે યુવાધન નશાની લતનો ભોગ બની રહ્યું છે અને ગામમાં અસામાજિક તત્વોનો ત્રાસ સતત વધી રહ્યો છે. ગ્રામજનોની રજૂઆતને ગંભીરતાથી લેતા ગ્રામ પંચાયતના સરપંચ તથા સભ્યો ગ્રામજનો સાથે મળીને દિયોદર પોલીસ મથકે પહોંચ્યા હતા અને ત્યાં લેખિત આવેદનપત્ર પાઠવી તાત્કાલિક દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માંગણી કરી હતી. આ રજૂઆત બાદ દારૂ વેચાણ કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો હોવાની ચર્ચા પણ સામે આવી છે. પોલીસ મથકે કરવામાં આવેલ રજૂઆતમાં સરપંચે જણાવ્યું હતું કે લુદરા ગામમાં અંદાજિત 10થી 15 જેટલા દારૂના અડ્ડા ચાલી રહ્યા છે. બસ સ્ટેશન વિસ્તાર, તળાવની પાળ, ધરમપુર માર્ગ સહિતના વિસ્તારમાં દિવસભર ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે. અગાઉ થયેલી કાર્યવાહી પૂરતી ન હોવાને કારણે દારૂ વેચાણ કરતા તત્વો વધુ બેફામ બન્યા છે, જેના કારણે ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગ્રામજનોએ પોલીસ તંત્રને સ્પષ્ટ માંગ કરી હતી કે દારૂના અડ્ડાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને ગામમાં દારૂબંધી અમલમાં લાવવામાં આવે, જેથી યુવા ધન અને ગામનું ભવિષ્ય બચી શકે. આ રજૂઆત સમયે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કિરણ ચૌધરી, ખબર banaskantha ન્યૂઝ, વાવથરાદ.
ગામની અંદર દેશી અડ્ડાઓ દારૂના ચાલી રહ્યા છે, એ બંધ કરાવવા બાબતે પીઆઈ સાહેબ સાથે રજૂઆત કરેલી અને પીઆઈ સાહેબે પણ અમને એવો જ સામે સારો જવાબ આપેલો છે કે પૂરેપૂરું આનું ધ્યાન દોરવામાં આવશે અને આની પૂરી ચકાસણી કરી જે દારૂ ખુલ્લેઆમ વેચાય છે એ બંધ કરાવવા બાબતે આપણે સાથ સહકાર આપશું.
અમે લુદરાથી આવે છીએ પોલીસ સ્ટેશન ખાતે. અમારા લુદરા ગામે દારૂનું વેચાણ અડ્ડાઓ ચાલુ છે અને એ નિમિત્તે ગામની અંદર યુવા ધન બરબાદ થઈ રહ્યું છે અને ખાસ કરીને નાની ઉંમરમાં નાના યુવાન મિત્રો મરી પરવારે છે, એનું બાળ બચ્ચા રવડી જાય છે અને ખાસ કરીને શાળાએ જતા બાળકોને પણ મુશ્કેલી અવારનવાર રહેતી હોય છે કે અવારનવાર દારૂ પીવાવાળા, વ્યસન કરવાવાળા રસ્તા વચ્ચે ગાળમગાળા પણ થતા હોય છે, એટલે આને કારણે બાળકોને પણ મુશ્કેલી થતી હોય છે. એટલે આપ સરકારશ્રીને તેમજ પોલીસ સ્ટાફ શ્રીઓને તેમજ પીઆઈ સાહેબશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારા લુદરા ગામે પૂરેપૂરો દારૂ બંધ થાય એવી અપેક્ષા સાથે અમે અહીંયા અરજી આપી છે અને રૂબરૂ મળ્યા છીએ સાહેબ.
કેટલા અડ્ડા આવેલા છે?
અડ્ડાઓ 10થી 15 અડ્ડાઓ આવેલા છે ગામની અંદર.
કયા કયા વિસ્તારમાં આવેલા છે?
ગામની ચારે બાજુ છે, મૂળ ગામમાં છે, ઢાંડો રસ્તો છે ત્યાં છે, તળાવની પાળ ઉપર છે અને અન્ય વિસ્તારોમાં પણ આવેલા છે.
પંચાલ છે અને આજે અમારા ગામની અંદર ગામ સભા થઈ હતી, તો આજે એક મજબૂત એક મુદ્દો લેવામાં આવ્યો છે કે જે લુદરા ગામની અંદર 15થી 20 જે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે અને ઘણી જગ્યાએ એવું હોય છે કે જે અમારી ઉંમરના લોકો અત્યારે જે દારૂ પી પીને એમની એક જીવન ટૂંકાઈ રહ્યા છે, તો ક્યાંક એમના ઘર પરિવારવાળા લોકો એમના જ ઉપર આધારિત હોય છે અને એ વ્યક્તિઓ દારૂ પી પીને જો એનું જીવન ટૂંકાવતા હોય તો એમના મા બાપ એક પછી ક્યાંક ને ક્યાંક એમને મજૂરી કરવા માટે ભાજીએ રહેતા હોય છે. તો આ વસ્તુ એક લુદરા ગામની ના થવી જોઈએ અને બાકી ગુજરાતની અંદર ક્યાંય ના થવી જોઈએ. દારૂ બંધી હોવી જોઈએ અને દારૂ એ મેન મેન જગ્યાએ વેચાતો હોય છે. લુદરા ગામની આપણે જે એન્ટ્રી કરીએ તો પહેલાં જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડ ઉપર લોકો આજે સાંજે સવારે બે ટાઈમ લોકોને આ સવારે ચા પીવાનો ટાઈમ હોય છે, તો આ લોકોને દારૂથી એક દિવસની શરૂઆત થતી હોય છે. ત્યારે આપણે ગમે ત્યાં જતા હોય, બેન દીકરી ભણવા માટે આવતી હોય છે તો એ લોકો ડરી જતા હોય છે, કારણ કે આ લોકો દારૂ પી અને જેમ તેમ અશબ્દ બોલતા હોય છે અને રોડ વચ્ચે સૂઈ જતા હોય છે. આ વસ્તુના આધારે તમે બધા લોકો ગામજનોએ નિર્ણય લીધો છે કે આજ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી પીએસ સાહેબને કે આજે અમારા ગામની અંદર આજ પછી ક્યારે દારૂ વેચાવા ના જોઈએ. જે લોકો યુવા ધન બરબાદ થઈ રહ્યા છે તો આના સામે કડક કાર્યવાહી થાય. જે લોકો પીવે છે એના ઉપર કડક કાયદો થાય અને જે વેચે છે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે. અમારા ગામમાં ઓછામાં ઓછા 15થી વધુ અડ્ડા આવેલા છે.